માતાજી મિત્રો, આજનો વિડીયો તો ગીત ગાવાનો રાખ્યો છે ને ફૂલ મોજ આવવાની છે, કારણ કે આ બધા કલાકાર લાઈનમાં છે અને આજ આપણે અનકડી નો ચેલેન્જ છે. જે જીતશે એને શું દેવાનું ખબર? બાવીસ હજાર બાવીસો ને બાર. વાહ, વાહ, વાહ. શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. તો આપણે છે ને હવે હું કહી દઉં છું જેનામાંથી જે અક્ષર આવીને ગાવાનું છે, બરોબર? અનકડી જેને રમવું હોય તે ગડબડ કરતા નહીં. હ આયો હાલ ભાઈ બંધ. હવે માથે ગીત ગાઈ નાખ.
હસતા હસતા રોવરાવશે સહજો.
શું હતા? શું હતું? નથી આવડતું? બે જા સાઈડ. હાલે હવે માથે ગા.
હારે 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 ટન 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 ટન.
મુઝકો દિલ સે હારે.
હા હા, અરે
હાલે ર માથ ગીત ગા.
એ રણિયો આયો રે.
લમડે આવ કેવો વ્યો જા આવડે નહીં છોડ્યા. ર માથ ગીત ગા.
નહીં આવું.
તો વ્યો જા સાઈડે. સાઈડે આયા બાવીસ હજાર બાવીસો ને બાર લેવા. ર માથ ગીત ગા.
ર માટે ર રંગા ઈ માલે.
હા. શું રંગા? ગીત ગાવાનું છે, ગીત ગા.
રંગાના સગ ઢોલવા.
રંગાર સંગ ઢોલ નો બાજ
તો
નગારા સંગ વાગે.
ન આવે ની માર ભાઈ હરખી રીત ગા, ના કર.
ન આવે?
હવે હું ડિલીટ કરી નાખી ત્રણ ગણી.
અરે રંગ રંગોમાં રંગોમાં ક્યાં પછી આયા કના.
એ
વાહ ભાઈ વાહ, કાન ના હાલે ન મત ગા.
નગાર સંગ ઢોલ વાગે રે, નગાર સંગ ઢોલ વાગે.
ગ ગ મત ગીત ગા.
હમ. ગમત ગીત આવે?
હે તો શેના માથ આવે?
ન મત આવે.
ગ માથ નો આવે? હું ગઈ દઉં તો?
શું આવે?
આપો હું ગઈ દઉં તો?
તો મને ના આવડતું.
તો વ્યો જાઉં અહીંયા.
નીકળો.
હાલે ગ મત ગીત ગા.
ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો.
લ હાલે લ મત ગીત ગા.
લો.
लाल दुपट्टा उड़ गया रे तेरे हवा का झोंके से, मुझको पिया ने देख लिया हाय रे धोखे से। સ સ
સા વાહ ભાઈ વાહ, તને પણ ભૂકા કાઢ નાખે એવા આવડે હો, કલાકાર લાગે.
તો પછી.
એ ભાઈબંધ, લ માથે ગીત આવ્યું છે.
અ લ
હા,
લ
નહીં આવડે?
લાલ દુપટ્ટે વાલે તેરી ચુંદડી દેખા.
હિન્દી ગાયું ગુજરાતી મને નથી કે. રે રે હિન્દી ગાયું ગુજરાતી.
હિન્દી.
હિન્દી તો સોનડી દેખાય છે ગુજરાતી કે. બાજુ પટે વાલે તારી સુંદરી દેખાય. નવું ગીત નીકળ્યું છે મિત્રો. હાલે લ માથ ગીત ગા.
લ માંથી લ માંથી
હા લે લે, નકર હવે ડિલીટ મારી દઉં.
તો ઓલું લગાન સંગ ઢોલ તો આવી ગયું ને?
આવી ગયું ઈ નો હાલે મારા ભાઈબંધ. બ્યો જા, બ્યો જા સાહેબ, વિચારવાનો આ ટાઈમ નથી. લ મત ગીત ગા.
માતાજીના ગીત હાલે ને?
અરે ગમે ઈ માતાજીના ગીત હાલે ભાઈબંધ, ગાઈ નાખ.
હા, તો ગાઈ નાખું. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ને જે તે પાટે પધારો મારા રણુ જાના ધણી રામદેવ. વાહ
રામદેવ વ વ મત ગીત ગા.
વાહ.
વાલી તું તો રૂપનો કટકો કેવાય, બાર કાળો ટપકો કરીને ને કઢાય, જોજે કોઈની નજરો લાગી ના જાય.
અ નજર લાગી જાય નહીં. નહીં એટલે અ આવ્યો ને, એટલે અ ભાઈબંધ ના આવડતો.
યાદમાં રહો છો પણ આવતા નથી. થ.
હ અરે ભૂરા, અત્યારે અત્યારે હાલ થ આવ્યો.
થ થ દાવે ટ થ નો થાય કાંઈ.
થ એટલે થ
તો તો વિચારવું પડશે મારે થ ઉપર. હમ યાદ નથી આવતું, નહીં આવડે.
આવડે. બે જા અહીંયા, અહીંયા શાંતિ બે જાય ભાઈબંધ. થ માથે
થોડીક વાર રોકાઈ જાને મારા વીર. ર આયો.
શું પણ એમ થોડુંક ગાતો ગાતો એમ તો ખબર તો પડે ને મને કે તે શું ગાયું. આ કે થોડીક વાર રોકાઈ જાને મારા વીર. પછી કઈક આનો આગળ મિનિંગ તો થાય ને ભાઈબંધ. બે કડી સંભળાય તો પબ્લિક ને ખબર પડે કે તે ગીત કેવું ગાયું.
એ થોડીક વાર રોકાઈ જાઓ રામા પીર. ર આયો એલા ભાઈબંધ.
ર હાલ એક વાર જવા દઉં છું, ફરી નહીં જવા દઉં.
હા ર કાંઈ વાંધો નહીં.
અલે ર મત ગીત આવ્યું.
રામ રમે ચોગઠે રે, ધર્મના ચોગઠે રે, શબરી વાટુ રે જુએ છે ના રામની.
અલે ન આયો.
નગારા સંગ ઢોલ.
ગાયું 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 ગાયું.
આવી ગયું, આવી ગયું, આવી ગયું ભાઈ બંધ.
ક્યારે આવ્યું એલા?
હે કાલ આવ્યું.
કાલ આવ્યું તું?
હા
અ, ના ઉપર તો ના યાદ તો આવડે પણ મજુ થોડુંક જ આવડે.
એટલો બધો ટાઈમ નું હાલે હો.
ગા.
હવે પછી
હા, નકર ડિલીટ મારું. હાલ
ન મજુ ન ઉપર તો નહીં આવડે ભાઈ.
બે હજાર સાઈડ.
નમક શિવાય, ઓમ નમક શિવાય, હર હર ભોલે નમક શિવાય.
હર હર ભોળે નમઃ શિવાય. વાહ ભાઈ વાહ, જીતી ગયો.
જીતી ગયો ને?
કલાકાર લાગે બોલ.
અરે કલાકારમાં હાલું એવો છો.
હા લેવો છો ને કલાકાર જેવો મને જ લાગે.
લાવો લાવો, ઢીલા કરો હવે.
કાંઈ વાંધો નહીં મિત્રો. તો તાર નામ શું છે પૂરા?
નરેશ.
તો આપણે નરેશભાઈ જીતી ગયા છે અને અનકડીમાં આપણે નરેશભાઈ નો નંબર આવ્યો છે, તો આપણે નરેશભાઈ ને બાવીસ હજાર બાવીસો ને બાર દેવાના છે. તો આપણે હવે નરેશભાઈ ને પૈસા દઈ દઈશું. નરેશભાઈ, તમને વિડીયો કેવો લાગ્યો?
અરે અસલ મજાનો.
અસલ મજાનો ને? તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે નરેશભાઈને પૈસા આપી દઈશું.
હા.
હવે આપણે આ નરેશભાઈ તમને બાવીસ હજાર દઈ દીધા છે, તો તમને કેવું લાગે?
અરે જીતીન તો મને બહુ સારું લાગે.
બહુ સારું લાગે ને? તો આપણે આવા નવા ચેલેન્જ વિડીયો બનાવતા જ રહીશું.
હા.
તો આપણા મિત્રોને કહી દો, તમારે કોઈને આવવું હોય તો આપણા વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો, તમને જરૂરથી બોલાવશું. અને તમને પૈસા હાસા આપ્યા એક ખોટા?
અરે એકદમ સાચા.
આપણે મિત્રો નોટ બતાવી દો. ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે પૈસા તમે ખોટા દો છો.
આ જો.
હવે આ તમે નોટ જો, ખોટી છે કે સાચી? તો આ નરેશભાઈ તમારા પૈસા, અને હવે તમે જઈ શકો છો. તો જય માતાજી મિત્રો.
હાલો.